નમસ્કાર મિત્રો, Jigar Ni Vidhyamandirમાં આપ સર્વેનું એક વખત ફરીથી હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો છે ધોરણ 8 ગણિત અને ડિસેમ્બર માસની અંદર જે સામયિક મૂલ્યાંકન એકમ કસોટી લેનાર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિડીયોની શરૂઆત કરતા પહેલા જો તમે મારી ચેનલની અંદર નવા હો તો ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી જ આવા નવા વિડીયો આવતા અપડેટ મળતી રહે. તો આવો ફ્રેન્ડ, આપણે શરૂઆત કરીએ વિડીયોની. તો પ્રશ્ન નંબર 1 છે, માગ્યા મુજબ ગણવાનું છે. એમાં 1 છે, એબી ઓછા બીસી માં બીસી ઓછા સીએ ઉમેરવાનું છે. તો આપણે આને કૌંસમાં લઈ લઈએ. કૌંસમાં એબી ઓછા બીસી પ્લસ બીસી ઓછા સીએ. હવે કૌંસ છોડવાનો છે તો એબી ઓછા બીસી એ જેમ છે એમ આવશે, પ્લસ સરવાળો કરવાનો છે માટે પ્લસ બીસી ના બીસી રહેશે, ઓછા પ્લસ માઇનસ માઇનસ થશે, માઇનસ સીએ. હવે બીસી માઇનસ અને પ્લસ બીસી ઉડી જશે, માટે એબી ઓછા સીએ આનો જવાબ રહેશે. જોઈએ ફ્રેન્ડ, નંબર 2, 3x square ઓછા 2x plus 5xy ઓછા 7માં 8 ઓછા 9xy plus 3x square ઓછા 5x બાદ કરવાના છે. તો આને કૌંસમાં લઈ અને વચ્ચે બાદબાકીની નિશાની મૂકી દઈશું. તો 3x square ઓછા 2x plus 5x ઓછા 7 ઓછા કૌંસમાં 8 ઓછા 9xy plus 3x square ઓછા 5x. હવે કૌંસ છોડીશું. તો કૌંસ છોડાતા આ આગળના જે છે એ એમને પદ મૂકી દઈશું. 3x square ઓછા 2x plus 5xy ઓછા 7. હવે નિશાનીઓ બદલાશે, માઇનસ 8 પ્લસ છે એટલે માઇનસ પ્લસ માઇનસ થશે, 8 માઇનસ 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 અહીંયા પ્લસ થશે, 9xy plus minus minus થશે, 3x square plus એટલે કે માઇનસ માઇનસ અહીંયા પ્લસ થશે એટલે કે પ્લસ 5x. હવે જોઈએ સરખા સરખા પદો આપણે ભેગા કરી લઈશું. તો 3x square અને આ 3x square આપણે ભેગા લઈ લીધા. એ રીતે 2x અને 5x આપણે અહીંયા ભેગા લઈ લીધા, માઇનસ 2x વત્તા 5x. હવે વાય એક્સ વાળા લઈએ, એક્સ વાય વાળા લઈ લઈએ તો પ્લસ 5xy અને પ્લસ 9xyને ભેગા લઈ લીધા અને આગળ માઇનસ 7 ઓછા માઇનસ 7 જોડે લઈ લીધા. હવે ત્રણ એક્સ સ્ક્વેર ત્રણ અને ત્રણ એક્સ સ્ક્વેર ઉડી જશે, માઇનસ પ્લસ. હવે માઇનસ બે એક્સ પ્લસ પાંચ એક્સમાંથી પાંચ એક્સમાંથી માઇનસ બે એક્સ બાદ કરતા આપણને ત્રણ એક્સ મળશે, પ્લસ અહીંયા પ્લસ પ્લસ છે એટલે પ્લસ થશે, 5 વત્તા 9 બરાબર 14 થશે, 9 એક્સ વાય થશે અને માઇનસ માઇનસ અહીંયા પ્લસ થશે, પરંતુ નિશાની એની માઇનસ રહેશે, એટલે કે 7 વત્તા 8 થશે એટલે કે 15 થશે. તો આનો જવાબ રહેશે ત્રણ એક્સ પ્લસ 14 એક્સ વાય ઓછા 15. પ્રશ્ન નંબર 2 છે, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી નીચેના ગુણાકાર કરો. તો એક છે કૌંસમાં એક્સ પ્લસ 7 અને કૌંસમાં એક્સ પ્લસ 7, તો બંને એક્સ પ્લસ 7 છે એટલે કે એક્સ પ્લસ 7નો વર્ગ થશે. તો નિત્યસમ આ રીતે છે, એ વત્તા બી નો સ્ક્વેર બરાબર a square plus 2ab plus b square. તો આ પ્રમાણે આપણે આને આમાં ઢાળી દઈએ. તો એક્સ સ્ક્વેર પ્લસ 2 કૌંસમાં એક્સ કૌંસમાં 7 પ્લસ 7 સ્ક્વેર. હવે જોઈએ તો એક્સ સ્ક્વેર પ્લસ અહીંયા 7 દુ 14 એક્સ થઈ જશે અને સિત્તેર સિત્તેર 49. તો આનો જવાબ રહેશે એક્સ સ્ક્વેર પ્લસ 14 એક્સ પ્લસ 49. બીજો છે કૌંસમાં ત્રણ એક્સ પ્લસ 1 કૌંસ પૂરો કૌંસમાં ત્રણ એક્સ ઓછા 8. તો આનો આ નિત્યસમ આ પ્રમાણે છે, એક્સ પ્લસ એ કૌંસમાં એક્સ પ્લસ બી બરાબર એક્સ સ્ક્વેર પ્લસ કૌંસમાં એ પ્લસ બી કૌંસ પૂરો એક્સ પ્લસ એ બી. તો આ પ્રમાણે આપણે આને આમાં ઢાળી દઈએ. તો એક્સ એટલે કે ત્રણ એક્સ પ્લસ એ વત્તા માઇનસ 8 ત્રણ એક્સ વત્તા 1 ઓછા 8. હવે ત્રણ એક્સ સ્ક્વેર થઈ જશે અને એક્સનો પણ સ્ક્વેર થઈ જશે, પ્લસ અહીંયા માઇનસ ઓછા 8 થશે એટલે કે માઇનસ થશે એટલે કે માઇનસ 7 થશે. હવે ત્રણ એક્સના ત્રણ એક્સ રહેશે વત્તા અહીંયા ગુણાકાર છે એટલે કે 8 એકા 8 થશે, એટલે પ્લસ માઇનસ 8 થશે. હવે ત્રણ નવ એક્સ સ્ક્વેર અહીંયા ગુણાકાર કરી દઈએ અને નિશાની એની માઇનસ છે એટલે માઇનસ રહેશે, પ્લસ માઇનસ માઇનસ થાય તો 21 એક્સ ઓછા 8 અહીંયા પ્લસ ને માઇનસ છે એટલે કે અહીંયા માઇનસ થશે. તો આનો જવાબ છે નવ એક્સ સ્ક્વેર ઓછા 21 એક્સ ઓછા 8. પ્રશ્ન નંબર 3 છે, એક સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 120 સેમી છે અને તેમાં એક વિકર્ણની લંબાઈ 8 સેમી છે, તો બીજા વિકર્ણની લંબાઈ શોધવાનું.
છે. તો આપણે એ સૂત્ર આ રીતે છે, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા 2 વિકર્ણોનો ગુણાકાર. તો આપણને સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપેલું છે. તો અહીંયા જોઈએ સૂત્રની અંદર 120 બરાબર 1/2 ગુણ્યા 8 ગુણ્યા બીજો વિકર્ણ. હવે 8ને પેલી સાઈડ લઈ જઈએ નીચે, તો અહીંયા આના આ છેદમાં છે એ ગુણાકારમાં આવી જશે. તો 120 ગુણ્યા 2 છેદમાં 8 થશે બરાબર બીજો વિકર્ણ. હવે 2 4 અહીંયા 8 થશે અને 4 તારી 12 અને 1 0, એટલે જવાબ આવશે આપણો બીજો વિકર્ણ 30 સેમી. બીજો જોઈએ, એક ચતુષ્કોણ આકારના ખેતરના વિકર્ણની લંબાઈ 24 મીટર છે અને બીજાના બે શિરોબિંદુમાંથી આ વિકર્ણ પર દોરેલા લંબ 8 મીટર અને 13 મીટર છે. તો ખેતરનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીંયા આકૃતિ આપણને આપેલી છે. ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ BC નું ક્ષેત્રફળ થશે. તો કોઈ પણ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ થાય છે. તો આપણને અહીંયા વિકર્ણ અને લંબ આપેલો છે. તો જોઈએ 1/2 ગુણ્યા 24 ગુણ્યા 13 પ્લસ 1/2 ગુણ્યા 24 ગુણ્યા 13. અહીંયા 12 દુ 24 ઉડી જશે અને અહીંયા પણ 12 દુ 24 ઉડી જશે. તો 12 એ 12 એકા 12 અને ગુણ્યા અહીંયા 13 એટલે કે 12 ગુણ્યા 13 પ્લસ 12 ગુણ્યા 8. તો 12 ગુણ્યા 13 એટલે કે 156 અને 12 ગુણ્યા 8 એટલે કે 12 8 96 થશે. તો જવાબ આનો 252 ચોરસ મીટર જવાબ આવશે. પ્રશ્ન નંબર 4 છે, એક પાયાવાળા પિરામિડ શિરોબિંદુ 8 અને શિરોબિંદુ વી છે, એટલે કે શિરોબિંદુ વી બરાબર આપણને એક શિરોબિંદુ જોઈ લઈએ આપણે. શિરોબિંદુ 1 2 3 4 ને 5 આપેલા છે, એટલે શિરોબિંદુ વી બરાબર 5 થશે ને ધાર 8 થશે. એની ધાર 1 2 3 4 એ રીતે આ ધાર પણ 8 થશે અને ફલક એટલે કે આ ફલક છે એ 5 થશે. તો આનું યુરલના સૂત્ર મુજબ ચકાસવાનું છે. યુરલનું સૂત્ર આ છે, યુરલ બરાબર એફ પ્લસ વી બરાબર વી પ્લસ 2. તો ડાબા બરાબર જબા થશે. તો ડાબા બરાબર એફ પ્લસ વી છે. તો એફ આપણને 5 આપેલો છે અને વી અહીંયા 5 આપેલા છે, એટલે કે 5 પ્લસ 5 એટલે કે અહીંયા 10 જવાબ આવશે. અને જબા જોઈએ, જબા બરાબર ઈ પ્લસ 2 થશે. તો ઈ આપણને અહીંયા 8 આપેલી છે અને 2 એટલે કે 10, એટલે ડાબા બરાબર જબા આનો જવાબ થાય છે. તો સૂત્ર આપણે ચકાસ્યું, આ રીતે ચકાસવાનું છે. ચલો ફ્રેન્ડ જોઈએ પ્રશ્ન 5. એક સમનું ઘનની લંબાઈ 2 સેમી છે, તો તે સમઘનનું પૃષ્ઠફળ શોધો. તો ફ્રેન્ડ આ દાખલો ગણવા માટે સૌપ્રથમ તમને આ સૂત્ર આવડવું જોઈએ. સમઘનનું સૂત્ર છે, પૃષ્ઠફળનું સૂત્ર છે 6 લંબાઈનો વર્ગ. તો આ મુજબ આપણે આને સૂત્રમાં ઢાળીશું. તે લંબાઈ આપણને અહીંયા 2 સેમી આપેલી છે, તો લંબાઈ બરાબર 2 સેમી, તો બરાબર 6 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કે 2 2 4 થઈ જશે, એટલે 6 અને ગુણ્યા 4 એટલે કે 24 સેમી સ્ક્વેર જવાબ આવશે. બીજો, એક લંબઘનની લંબાઈ 6 સેમી, પહોળાઈ 3 સેમી અને ઊંચાઈ 1 સેમી છે, તો લંબઘનનું ઘનફળ શોધવાનું છે. તો લંબઘન છે તો અહીંયા આપણને સમઘનનું ઘનફળ બરાબર L plus B plus H થશે. હવે આપણને એલ 6 આપેલ છે, પહોળાઈ બી 3 આપેલી છે અને ઊંચાઈ એ 1 આપેલ છે. તો આપણે સૂત્રમાં એમાં જોઈએ તો અહીંયા સૂત્રમાં 6 ગુણ્યા 3 ગુણ્યા 1 એટલે કે 6 તારી 18 જવાબ આવશે. મિત્રો, અહીંયા ગુણાકાર છે. લંબઘનનું ઘનફળ બરાબર આપણે એલ ગુણ્યા બી ગુણ્યા એલ બી એચ થાય છે. હવે એક નળાકારનું ત્રિજ્યા 14 સેમી છે અને ઊંચાઈ 5 સેમી છે, તો આ નળાકારનું ઘનફળ શોધવાનું છે અને પાઈ બરાબર 22 સપ્તાંશ લેવાની છે. તો આપણે અહીંયા સમઘનનું ઘનફળ છે પાઈ એક પાઈ આરનો સ્ક્વેર અને એચ એટલે આર બરાબર 14 સેમી છે અને એચ બરાબર 5 સેમી છે. તો આપણે પાઈની કિંમત અહીંયા મૂકીશું. પાઈ બરાબર આપણે 22 સપ્તાંશ અને આર આપણને 14 આપ્યા છે એટલે કે 14 ગુણ્યા 14 અને એચ બરાબર 5. તો અહીંયા 7 દુ 14 ઉડી જશે એટલે કે 22 ગુણ્યા 2 ગુણ્યા 14 ગુણ્યા 5 કરતા આપણને જવાબ 3080 ઘન સેમી જવાબ મળે છે. તો આ હતું મિત્રો આપણે ધોરણ 8નું જે ડિસેમ્બર માસની અંદર જે સામૂહિક મૂલ્યાંકન એકમ કસોટી લેનાર છે એનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો જરૂરથી જ લાઈક આપજો અને કોમેન્ટ કરજો અને હા, તમારા આજુબાજુ જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ રહેતા હોય તો આ મિત્રોને જરૂરથી જ આ વિડીયો શેર કરજો, જેથી જ આ વિડીયોને સોલ્યુશન કરવામાં સરળતા રહે. તો આવા જ વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar Ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વિડીયો મેળવો.